ફક્ત દૂધ અને ખાંડ બે જ વસ્તુનો ઉપયોગ કરીને બનાવી છે માર્કેટ સ્ટાઇલ ક્રીમી અને રીચ મલાઈ કુલ્ફી. બનાવવા માટે 1 લીટર દૂધને મલાઈ સાથે જ કડાઈમાં લઈ લેવાનું છે. હવે આ દૂધમાં એક ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ સ્લો કરીને દૂધનો ત્રીજો ભાગ રહે ત્યાં સુધી ઉકાળવાનું છે. હવે કુલ્ફીમાં નેચરલ કલર આપવા માટે જેટલી ખાંડ લીધી હોય એમાંથી અડધી ખાંડને ધીમા તાપે કેરેમલાઇઝ કરી લેવાની છે. હવે દૂધ ઉકળીને જે ત્રીજો ભાગ રહ્યો હોય એમાં આ મિશ્રણ ઉમેરી દેવાનું છે. ઉમેરતી વખતે થોડા કેરફુલ રહેવાનું છે, ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. અને હવે જે વધેલી ખાંડ છે એ પણ ઉમેરી દઈશું અને મિશ્રણને 2થી 3 મિનિટ માટે મીડિયમ હાઈ ફ્લેમ ઉપર ઉકાળી લેવાનું છે. મિશ્રણ સરસ ઉકળી જાય એટલે એને ઠંડુ કરી લેવાનું છે. મિશ્રણ ઠંડુ થાય એટલે એને મિક્સર જારમાં લઈને એકવાર ક્રશ કરી લેવાનું છે અને હવે કુલ્ફીના મોલ્ડમાં ભરી દઈશું. તમારી પાસે કુલ્ફીના મોલ્ડ ના હોય તો એક સાદા ડબ્બામાં પણ તમે આ મિશ્રણને સેટ કરી શકો છો. હવે ફ્રીઝરમાં મૂકીને 7થી 8 કલાક માટે કુલ્ફીને સેટ થવા દઈશું. તો આ રેસીપીને સેવ કરજો, શેર કરજો અને બનાવીને એન્જોય કરજો તમારા ફેમિલી સાથે. આવજો.